હા, રીતા પાવી પડે તાણ શું કરે? એ અડધી તો બહાર કાઢ નાખી. આ ચમ એવું કરે હલે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, આજ તો ખાસા દિવસથી વરસાદ આવતો હતો, આજ તો કોરું કાઢ્યું છે અને અમારા બધો અમે ઊંઘી ઊંઘીને ઉઠીને અમો થયો છે. આમ જોઈએ છે બધો ચા પાણી કર્યું કે બાકી છે? નાસ્તા પર તૂટી પડ્યો છે.
નાસ્તો નહીં.
Good morning.
Good morning, જય માતાજી.
શું ચાલે?
તો ગાઈઝ, સ્ટાર ખવાય છે.
કેમ વહેલા વહેલાથી?
આપણે વ્યસન નહીં કરતા.
એ ધૂમ્રપાનમાં ના આવે?
ના આવે તો એવું. આ ધૂમ્રપાન કહેવાય? ધૂમ્રપાન એટલે સ્મોકિંગ, એટલે એમ કે સિગરેટ ને એવું બધું આવે ને, બીડી એવું.
હોપારી એટલે હોપારી જવા.
સોપારી એટલે મીઠી સોપારી. અને અમે કોઈ મસાલો કે એવું ખાતા નહીં, કોઈ વ્યસન નહીં કરતા, બરોબર?
હમ ચા બા પીધી?
એટલે ચા પી લીધી છે ને, અમે મુખવાસ કરીએ.
ગૌતમ, good morning. અને તાર ફઈને કે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વહેલા વહેલા મહેમાન બોલે ને તમે જતો રહ્યો તો
મીજો બોલાયા હતા વહેલા વહેલા.
મહેમાનો કહી દીધું ઘેર જ કે હું ઘેર જ છું, આવો તને તાર, અને બોલાય ને તમે જતો રહ્યો.
એ યાર, રફુ ચક્કર
ગાઈસ,
હું લાય કોઈ નવું વસ્તુ લાયા તા?
અમારા સિસ્ટર અમદાવાદ છે ને, એવા રેનકોટ લાવે.
હમ પણ પેકિંગ મોટી જ્યાં ગાતી મૂકું તો હું સવળી.
સસ્તો ને સારો રેનકોટ,
હમ પહેરી બતાવો તાણે સોમાની ખબર પડે કઈ રીતના પહેરવાનું.
સસ્તો ને સારો. અને શું કરવાનું?
પલળીએ જ ના.
હા, ડાયરેક્ટ આખો લે હંગાતી ગયો પેલું.
तो ऐसा करने का, बाइक चालू होती है ना, तो ऐसा करने का और उसमें घुस जाने का ऐसे।
હમ નટુ ભા જો તાણ
बाय
બસ ખાય તમે દોડો.
बाय।
પેલા ખાધા જો.
हाल तो गाइस बारिश नहीं आती है, बन है, लेकिन खाली आपको डरता रहो, ठीक है?
હમ નટુભા, ગુડ મોર્નિંગ.
Good morning.
ઉઠી જા.
हम्म।
જો ચાડીયો આવ્યો સત્તુ. અરે હારું, આમ તો વાળી મૂકી દે ને તો ગુજામાં રહ, સ્પેશિયલ થેલી ના રાખવી પડે. અને પેલો રેનકોટ છે ને એના માટે થેલી રાખવી પડે. ઘણા તમારે તો નહીં, તમે એવું કૂદો તો પપ્પાનો રેનકોટ છે એટલે કૂદો.
તો હે ગાઈઝ, આજ તો અમારા નવા વ્લોગરે Vlog સ્ટાર્ટ કરી દઉં સવાર સવારમાં. કેવું પડે સાબાર લઈ.
આજ પણ કોરું કાઢ્યું ને સવારે મેં કીધું તો વિડીયોમાં કે આજ કોરું કાઢશે ખાસા દિવસ.
ગાઈઝ, આનું છે અંધારો આવે છે, કારણ કે છે ને ઘણા દિવસ આમ સુરત દાદા ભાળ્યા છે, જુઓ.
તડકો પાડે છે,
એટલે છે આમ બહુ મસ્ત હીટ લાગી રહ્યું છે કે આવું બે દાડા કાઢે તો સારું રહે. બીજું કોને ગાઈઝ, મચ્છર બહુ પડે, શું કહેવું પડે?
મચ્છર બહુ પડે, જીવા કેટલી પડી.
હમ એટલા માટે તો બધું થોડું કોરું થાય, એના કપડો બપડો બધું સુકાય.
ના ભેંસોમાં તો સાથ ધરે કોઈ બાપડી વગાટ કર્યું હો કોઈ એ તને જઈને એક જ તો સાર કેટલી બગાડી.
ખેતરમાં જઈને નહીં તો રેડી થઈ ગયું. એવું વાત કરી આપણે એવાની ઓફર કરી જો.
તે સાર વાઢે એટલે કમ.
એવું અમારા નવા Vlogger સર, Vlogger ને ગાઈઝ, અમારા આ બાજુ અમારા સિસ્ટર આમાં વહેલા વહેલા રોધવાનું કર્યું છે.
દાદા દાદા એ હોભળ્યું સિસ્ટર, દાદા લેટ ખવડાવવા માંડ્યો.
ઓહો, તો એ નહીં ટાઈમ થઈ આવો.
હા, સાચી વાત છે,
અગિયાર વાગવા આયા, હજી લોટ બોધ્યો નહીં. દાડા દાડા લેટ ખવડાવવા માંડ્યો.
સચ્ચી બાત હે, સચ્ચી બાત હે.
તાણ
ગાઈઝ, છોટું કેસે સો રહી है અભી તો થોડી શરદી ને એવું બધું થયું છે ને એટલા માટે તો વહેલી ઊંઘી છે. ના બાજુ મારા સિસ્ટર જમવાનું બનાવું છે.
હા,
હા હાજે કેટલા દિવસથી પેડા વિડીયોમાં જોઉં છું, રોજ પેડા જોઈએ
અરે તો પેલી પ્રસાદ હતી ને મેરી છે ને.
એવું છે. લાવ તે આપણે ખાઈએ. ગાઈઝ, અમાર ગુડ્ડુને અમારે તાવ આવી ગયો છે ના પટુ કોઈ તાવ ને શરદી બતાવજો.
તાવને શરદી થઈ છે.
Guddu Guddu
બોમ જાતે લઈને ફરે છે જો.
એ Guddu, હા બોમ્બ તો અંગાત લઈને પડે. આઈ જો ફૂલ શરદી થઈ ગઈ છે. અલ્યા લેટ આવી. તો ગાઈઝ ચલો જવું છે દવા લેવા. દવા લેવા ને Guddu, દવા લેવી ને ડૉક્ટર ના જવું છે, ડૉક્ટર ના. ચલો ગાઈઝ તો જઈએ દવાખાનો, હોસ્પિટલ. નાની છે નાની છે છોટી સી હોસ્પિટલ અમારા ગામમાં.
હોસ્પિટલ શરદી થઈ ગઈ.
તો ગાઈઝ ચલો Guddu માટે દવા લેવા જઉં છું. તો દવા લઈ જઈએ, કારણ કે તાવ શરદી ને એવું થઈ ગયું એટલા માટે.
અમે પણ આવી ગયો ને.
ચલો જઈએ. સીધી જવું છે ને બેટા? હા હા ઓહો ચલો તો દવા લેવા આવીએ. Guddu બાટલી કે ગોળી?
બાટલી લેવાની.
હા ઇન્જેક્શન લેવું છે? ઇન્જેક્શન ઇન્જેક્શન લેવું ના.
હા, એક દવા લેવાની.
કઈ દવાખાના આવી ગયા છે.
હા, એક દવા લેવાની.
લઈ લીધી.
દવા લીધી ને બાટલીઓ લીધી.
લેલો તાન ગાઈઝ, હવે જઈએ ઘેર. દવા લઈ લીધી છે, બાટલીઓ લીધી, બાટલી સિરપ.
ઘેર જઈને પૈ દઈએ પેલા.
ગાઈઝ ગુડિયાન તો અમાર દવા લઈ લીધી છે વહેલા વહેલા. તમાર તો કોઈ નહીં દી.
હા, આમાં તો કોઈ નહીં વારો કરજો.
બંકો દવા લઈને આવે છે. એ બંકો દવા લઈને આવ્યો.
દાલ આવી.
પી લેડો, પી લે પી લે દવા પી લે.
આઠ બે ત્રણ.
જો બાટલી પીવાની પીવાની. હા હજી હાલ તો મૂડમાં હશે ના,
આરે બનાવવાની છે.
પણ આ થતામ લઈ લે ને એટલે જલ્દી મટી જાય ને પછી ઝુલડું થઈ જાય ખબર છે.
જોયું થઈ જોઈશ.
જો દવા તો ફટો રેડી કરી નાખી છે. આમ પાવાની છે ગુડ્ડુને પીવા પીવાની બહુ કાઠી પડશે ના કોઈ.
ખબર ખબર પડી જઈ છે.
હમ હાલો બેટા પી લ્યો, હાલો મસ્ત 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 પી લ્યો, મસ્ત ગળી ગળી જે પાવી.
પહેલી શી થમ્સઅપ, પહેલી થમ્સઅપ પી દો, પહેલી થમ્સઅપ પી દો.
જો કાઠું કોમ છે હોય તો
જે મોઢું નહીં ખોલી યાર.
હા રીતા પાવી પડે તાણ શું કરવાનું. એ અડધી તો બહાર કાઢી નાખી. તારો બંકન ખાવા પડી જઈ કે દવા પાવાની છે એટલે. તાવ ઉતરી બેઠું. જો ગાઈઝ Guddu ઉઠી છે, પટુને બધો ખાવા બેઠો.
હા,
અમારા સિસ્ટર શું બનાવ્યું?
પછી કપડા ઊંઘી જા, ઊંઘી જા, કપડા ઊંઘી જા, કપડા પાણી ઊંઘી જા.
ગવાર. ગાઈઝ ગવારની સબ્જી બનાવી છે, રોટલી. ગાઈઝ છે ને ગુડ્ડુને તાવ ઉતર્યો છે અને અમે ઊંઘીને ઉઠી છે અને અમે બધો જમવા બેસી ગયો છે. ગવારની સબ્જી બની કાઢી છે. ખાઈ લો ખાઈ લ્યો. જો કે ગાઈઝ ભૂખ લાગી છે વહેલા વહેલા.
ગાડી ભૂખ લાગે છે.
હોય જો મંડી ગયો ખાવા. ગાઈ જો આ બાજુ પોકો મોબાઈલ. શું mobile? Poco, Poco new mobile. આ કૂતરો બે જોવા છો કુ?
આ પુત્ર એ મારા અંગાત ના અંગાત જ.
જો ગાઈ અમારે છે ને ફેમિલી થઈ જઈ છે ને. ગૌતમભાઈ અમારે, ગૌતમભાઈ ચા બા પીધી? ઓ આજ તો વહેલા વહેલા ચા પી લીધી કુ બધા?
થોડી પાંચ વાગે પીધી છે ચા.
ચાનો વાહણ ધોવે છે. ગીટુ પપી જો બેટા, પપી. હા તાલી કેજે, તાલી પપીને તાલી કેજે. હાલો આ તો પેન્ટ પહેરી છે, પેન્ટ.
મમ્મી તાલી તાલિયાન તાલિયાન.
એ બેઠું તને તાવ ઉતરી ગયો? તાવ ઉતરી ગયો, ઉતરી ગયો ને તાવ જતો રહ્યો.
બેન તો એવું કરે છે.
તો ગાઈસ છે ને Guddu અમે રમતી થઈ ગઈ છે. બપોરે દવા પાઈ હતી એટલે અમે તાવ ઉતરી ગયો છે. આપણે પાઈ હતી ને જોરેથી પાઈ હતી, બધું નીકળી જતું હતું ના. તો ગાઈસ Guddu રેડી થઈ ગઈ છે. અમારા પપ્પી આવી ગયો, જો આ બાજુ બેઠો છે. તો ગાઈસ ચલો હવે દીવાબત્તી કરવી છે અને પછી નિવેદન એવું કરવું છે. ચોખા દીધા થઈ ગયું. તો ગાઈસ જો આ બાજુ તો નિવેદના ચોખા રેડી થઈ ગયા છે, પેડા છે અને શ્રીફળ છે ગાઈસ. તો આપણે કરવાના છે ઘરમાં, એટલે આપણા મમ્મીના મંદિરમાં. એટલે ચલો તો પહેલાં દીવા ભરી દઈએ મસ્ત, પછી આપણે નિવેદ કરી દઈએ. ફાઇનલી સર નિવેદ તો આપણે તૈયાર કરી દીધું છે. જો મસ્ત નિવેદ તૈયાર થઈ ગયું, ચોખાનું, પેડા, શ્રીફળ અને મસ્ત દીવા બીવા ભરી દીધા છે ગાઈસ. અને ફાઇનલી છે ને અમારા મનીષાબેન અંગારા પાડે છે. આ બાજુ ધુવાળો ગાઈસ, જોમાનું કાઠું હોય છે કારણ કે ચૂલો લગાડવાનું. તો એ અમારા મનીષાબેન છે ને જો આ બાજુ અંગારા પાડે ચૂલામાં. તો ગાઈસ અંગારા તૈયાર થઈ એટલે આપણે મસ્ત એવો ધૂપ કરી નાખીએ, પછી આપણે નિવેદ ચડાવી દઈએ. શું કહેવું, સોમાનું તો ચૂલો લગાવવાનું કાઠું નહીં?
ઓહો, એમાં તો ગેસ ઉપર ચોખા થાય.
હા તો ગેસ ઉપર તો પરિસાદી બનાવી છે, પણ નહીં ધૂપ કરવા તો જોવું ને ગાઈસ. તો એટલા માટે છે ને અમારા સિસ્ટરે ચૂલો હળગાવ્યો. અસમમાં આવતો તો ધૂણો જો રોવા માંડે, રોયા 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 રોયા. તો ગાઈસ ધુવાળો નીકળે છે. આમાં અંગારા તૈયાર થયો એટલે આપણે મસ્ત એવો ધૂપ કરી નાખીએ, પછી નિવેદ કરી દઈએ જોરદાર.
બાબા કોક લાયા. હા, મેલો પાસ હું લઈ લઉં છું.
તું ચો ઉપાડી એકવાની? હા.
ફાઇનલી હોજ પડી ગઈ છે.
અમારે ટોમેટો કપાય,
અને આ બાજુ જો ટોમેટો, આજ તો ટોમેટો કપો ચમ એવું?
ટોમેટા સેવ, ટોમેટા સેવ
હા, ટમાટર, હે ટમાટર બડે મજેદાર, ટમાટર બડે મજેદાર.
એવા બનેગા આજે એવા બનેગા મજેદાર.
જો આ બાજુ તો લોટ બંધાય છે એક બાજુ, અને એક બાજુ સબ્જી મોળાય છે, સમારાય છે.
સમાણાય છે.
વહેલા વહેલા રોધવા સેવ લેવા તો ટોમેટા સેવ, ટોમેટા સેવની ગાય સબ્જી બનશે અમારે તો બહુ મજા આવવાની છે.
ગૌતમ જોશે ગલ્લા સેવ.
ટોમેટો આ તો પૈસા નહીં આલે વડનગર મેન બજારમાંથી, તાણ માર્કેટમાંથી, સબ્જી માર્કેટ ક્યાં નથી લાવ્યો તમે? માર્કેટનું વસ્તુ સારું આવે તમને ખબર ને? લેવા જતા લીમડાનું દાંતણ
હું દાંતણ લેવા જઈ. હવે વહેલા વહેલા વરસાદ ચાલુ હોય, પાડતો નહીં ફાવતો.
એવું એમ તો ગાય જો લીમડાનું દાંતણ લઈ આ પડું. ગાય જો અંધારું થવાની તૈયારી છે અને આપણે જમવાનું છે, તો ચલો ઘરે જઈએ અને ફટાફટ જમી લઈએ પહેલાં, કારણ બહુ મોડું થઈ જાય એટલા માટે.
ખાવાનું
શું કેવું તમે? આ તો જમવાનું બની ગયું છે મનીષાબેન? બની ગયું? બની ગયું? ફાઇનલ બનાવી દીધું? શું વાત છે. જો તમે બેવા નહીં, ખાઈ લો ફટાફટ હેડો, મોડું ના કરાય. હું કેવું તો સોમાં છે, ગમે ત્યારે આવી જાય વરસાદ.
રોજનો ના, રોજનો ટાઈમ ભાગ ના પડાય.
હા, એટલે ટાઈમ બહાર ના ખવાય. ચલો ગાઈસ, તો જમવા બેસી ગયા છીએ. મસ્ત અત્યારે સાસ લાવ્યું છે આજે, બપોરે નથી બરોબર એટલે. હા, તો ચલો ગાઈસ, અત્યારે છાશ પણ હલાવું છું. ચલો ગાઈસ, જમી લઈએ પહેલાં. ફાઇનલી છે ને હાલમાં સાડા આઠ વાગી ગયા છે અને ફાઇનલી બધાએ જમી લીધું છે. અને ગાઈસ જો આ બાજુ તો અમારા ગૌતમભાઈને જો ગૌતમભાઈ ટીવી ચાલુ કરી છે. હું જોઉં છું ગૌતમ? હે હું પેલું એ. અને ગાઈસ જો અમારા સિસ્ટર આ વખત તો ફોન લઈને, અમારે ટીવીનો શોખ જતો રહે છે, ફોન આવી ગયો છે. તો ગૌતમભાઈ ગુડ નાઇટ.
મનીષાબેન, ગુડ નાઇટ.
જય માતાજી.
રોવો છો? તો ગાઈસ છે ને, આ બાજુ ગૌતમભાઈને મારા ખાટલા બાટલા પકડી દીધા. ટીવી જુઓ છે ગૌતમભાઈ. અમારા સિસ્ટરનો નવો ફોન આવ્યો છે, તે છે અને હાથે હાથે ટીવી જોવાનું ચાલુ છે. અને ગાઈસ, આ બાજુ અમારો ફૂલ સ્ટાફ જુઓ. ગુડ એ બેટું બેટું, તાવ ઉતરી ગયો? દવા પાઈ
દવા પાઈ તઈ બાકી પૈ કાઢી.
પાઈ દીધી એમ?
હો,
તો ગાઈસ, અત્યારે દવા પાઈ દીધી છે અને તાવ ઉતરી ગયો છે.
એટલે તો મસ્ત.
ચલો પટુ, good night.
Good night, જય માતાજી,
Good good night બેટુ, બાય, ટાટા ટાટા કેડો.
બાય. ટાટા.
હા, તો ચલો ગાઈઝ, આજ છે ને બહુ મોડું થઈ ગયું છે, સાડા આઠ ઉપર થઈ ગયું છે. અને પછી આપણે તમને ખબર તો છે ગાઈઝ, એડિટિંગનું ને એવું બધું જ કામ હોય છે. તો ફાઇનલી ચલો, આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.